Rahul ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ચોથો દિવસ છે. ગઈકાલે નેત્રંગ ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓનો જનસેલાબ ઉમટી પડ્યો હતો અને રાહુલ ગાંધી અને ચૈતર વસાવા એક જ જીપમાં જોવા મળ્યા. આ બંને જોડીએ રંગ જમાવી દીધો હતો નેત્રંગમાં, જેને લઈને કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. ને આગામી લોકસભાની ચૂંટણીને લઈને પણ રાહુલ ગાંધીએ ચૈતર વસાવાના શું વાત કરીને શું કહ્યું છે, ચૈતર વસાવાના જ મોઢે સાંભળીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં હવે લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને ગુજરાતના રાજકારણમાં અત્યારે સૌથી ચર્ચિત જે કોઈ સીટ માનવામાં આવી રહી છે તે ભરૂચ લોકસભા સીટ છે. ભરૂચ લોકસભા સીટ પર આમ આદમી પાર્ટી એટલે કે ઇન્ડિયા એલાયન્સ તરફથી ચૈતર વસાવાને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તે સાથે રહીને ચૂંટણી લડવાની છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાના પત્તા ખોલી દીધા છે અને છેલ્લા છ ટર્મથી વિજેતા બનતા આવી રહેલા જે હાલના વર્તમાન સાંસદ છે મનસુખ વસાવા, તેમને ફરી એકવાર મોકો અને તક આપી છે કે સાતમી વખતે તેઓ પોતાના અનુભવ પ્રમાણે ચૂંટણી લડે. આ વખતે ખૂબ જ રોમાંચક જંગ રહેવાનો છે, કેમ કે કોંગ્રેસ છે તે આમ આદમી પાર્ટીના સમર્થનમાં જોવા મળી રહી છે. જી હા, આને જ લઈને ચૈતર વસાવાને ગઈકાલે જે રાહુલ ગાંધી સાથે મુલાકાત થઈ હતી, આ મુલાકાત દરમિયાન બંને જીપમાં પહેલાં ચૈતર વસાવાએ રાહુલ ગાંધીનું સ્વાગત કર્યું હતું, ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ કંઈક ચૈતર વસાવાને કહેતા જોવા મળ્યા હતા. આ બાબતને લઈને આપણે ચૈતર વસાવા પાસેથી જાણીએ કે રાહુલ ગાંધીએ તેમને શું કહ્યું.
મારી આ પ્રથમ મુલાકાત હતી અને પહેલી વાર જ હું એમને મળ્યો છું.
તો ચૈતર વસાવાને રાહુલ ગાંધી માણસાઈની રીતે કેવા લાગ્યા?
સારું વ્યક્તિત્વ છે અને જે નિડરતાથી સર જે મોદી સરકાર છે એમાં એમના સામે નિડરતાથી રજૂઆતો કરી શકે છે અને પૂરા દેશની હિમાલયથી લઈને એમણે આખી યાત્રા ચાલુ કરી છે. પૂરા દેશમાંથી અનેક સમસ્યાઓ, અનેક લોકો સાથે સંવાદ કરીને આગળ વધી રહ્યા છે. તો ચોક્કસ આવનાર દિવસોમાં દેશનું નેતૃત્વમાં પણ મહત્ત્વની ભૂમિકા એમની હશે. રાહુલ ગાંધીજીએ મૂળ તો અહીંની સમસ્યાઓ બાબતે આખી આખો સંવાદ કર્યો. આદિવાસી સમાજની જે વસ્તી છે એની સામેની એમની હિસ્સેદારી નથી મળતી એની વાત મૂકી છે. સાથે સાથે માઇનોરિટી હોય, દલિત હોય, વંચિત સમાજ જેટલા પણ હતા એમની પણ વાત મૂકી છે. અને લાસ્ટમાં એમણે મને, અહીંનો હું ઉમેદવાર છું તો એમણે મને કીધું છે કે અમારો પૂરો સાથ અને સહકાર તમારી સાથે રહેશે, અમારા તમામ લોકો તન મન ધનથી તમને મદદરૂપ બનશે, જ્યારે પણ તમને જરૂર લાગે તો ચોક્કસ મને ફોન પણ કરી શકો છો.
મારો સંપર્ક કરજો અને રૂબરૂ મળવાનું થશે તો તમે રૂબરૂ પણ આવીને મારી મુલાકાત કરી શકો છો.
ચૈતર વસાવા દ્વારા કહેવામાં આવ્યું છે કે રાહુલ ગાંધી દ્વારા તેમને કહેવાયું છે કે અમે તમને પૂરેપૂરું સમર્થન આપીશું, તન મન ધનથી, જ્યારે પણ તમને અમારી જરૂર પડે ત્યારે અમને કહેજો, એ પ્રકારની વાત છે ચૈતર વસાવા માટે કરવામાં આવી છે. પરંતુ બીજી તરફ શું રાહુલ ગાંધી એ નથી જાણી રહ્યા કે ભરૂચમાં સ્થાનિક કોંગ્રેસના નેતાઓ ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરવામાં આવતા નારાજ ચાલી રહ્યા છે? ભરૂચમાં જે રીતે સ્થાનિક કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે ચૈતર વસાવા પંજાના સિમ્બોલ ઉપર ચૂંટણી લડે, આમ આદમીની પાર્ટીના સિમ્બોલ ઉપર નહીં. તેમણે એવું પણ કહ્યું છે કે તેમને ચૈતર વસાવાથી વાંધો નથી, વાંધો આમ આદમી પાર્ટી સામે છે. આને જ લઈને વિવાદ વકર્યો હતો ને ગઈકાલે સ્થાનિક નેતાઓની વાત કરીએ તો મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ પણ ચૈતર વસાવા જ્યારે રાહુલ ગાંધી સાથે ભારત જોડો ન્યાય યાત્રામાં જઈ રહ્યા હતા, દરમિયાન તેઓ ગેરહાજર રહ્યા હતા. એટલે ભરૂચમાં સ્થાનિક લેવલે તો ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે અને બીજી તરફ રાહુલ ગાંધી આવું કહી રહ્યા છે કે તમને જે કોઈ પણ અમારા સમર્થનની જરૂરિયાત હોય અમે તન મન ધનથી તમને સમર્થન પૂરું પાડીશું અને જીતાડીશું. એટલે કે રાહુલ ગાંધીને ખરેખર ભરૂચની જે પ્રવર્તમાન સ્થિતિ ચાલી રહી છે, આંતરિક ડખા ચાલી રહ્યા છે, તેઓ વાકેફ નથી. હાલ તેમણે વિશ્વાસ તો વ્યક્ત કર્યો છે કે કોંગ્રેસના એક એક કાર્યકર્તાઓ છે તે ચૈતર વસાવાને જીતાડવા માટે પ્રયત્ન કરશે, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાનિક નેતાઓની જે નારાજગી છે તે આંખે ઉડીને વળગે તે પ્રકારની છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ચૈતર વસાવાને સમર્થન છે તે કેવી રીતનું કોંગ્રેસ તરફથી મળે છે અને આગામી સમયમાં મનસુખ વસાવા જે એક દિગ્ગજ નેતા માનવામાં આવે છે તેમને હરાવવા માટે ચૈતર વસાવા શું નવી રણનીતિ ઘડે છે. બીજી તરફ મહેશ વસાવા પણ મેદાને છે, તો એને જ લઈને હવે ક્યાંક ને ક્યાંક ભરૂચનું રાજકારણ ખૂબ જ ગરમાયું છે. મહેશ વસાવાએ તો મનસુખ વસાવા સાથે હાથ પણ મિલાવી લીધું છે, એટલે ચૈતર વસાવા માટે આ એક મોટી મુસીબત છે તે માનવામાં આવી રહી છે. આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે તમારી નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો, જેના કારણે અન્ય લોકોને પણ રાજકારણમાં શું ચાલી રહ્યું છે તે જાણી શકે. નમસ્કાર.